અંકલેશ્વરમાં માટીનું ડમ્પર અટકાવનાર ગામના સરપંચને જાનથી મારી નાખવાની ધમકી આપતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધાયો છે. અંકલેશ્વર તાલુકાના નવગામ ગામની સીમમાં અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ આવ્યો છે. ગતરોજ ડમ્પર વડે માટી ઠાલવવામાં આવી રહી હતી. દરમિયાન ત્યાંથી પસાર થતા નવગામના સહદેવ વસાવાએ ડમ્પરને ગેટની બહાર અટકાવી કોના દ્વારા ખાલી કરવામાં આવી રહ્યું છે અને રોયલ્ટી છે કે કેમ તેમ પૂછપરછ કરી હતી. ડમ્પર ટ્રક ચાલક દ્વારા માટી ખાલી કરનાર ઝઘડિયાના ખર્ચી ગામ ખાતે રહેતા બિપિન વસાવાને જાણ કરી હતી, જે ફોન આવ્યા બાદ બિપિન વસાવા સ્થળ પર દોડી આવ્યા હતા અને શું સત્તા છે, તું અહીંયા આવીને કેમ મારી ગાડીઓ રોકે છે તેમ સવાલ કરી અચાનક ઉશ્કેરાઈ જઈને ગાળો આપી હતી. એટલું જ નહીં, જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ અંગે સહદેવ વસાવાએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ તાત્કાલિક ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. આ અંગે સહદેવ વસાવાના ભરૂચ કલેક્ટર, મામલતદાર અંકલેશ્વર તેમજ ખાન ખનીજ વિભાગને પણ લેખિત રજૂઆત કરી તાત્કાલિક આ અંગે તપાસ કરવા માટેની રજૂઆત કરવામાં આવી હતી.